ચલો, આજે અમારી તીર્થયાત્રા છે ને પ્રભુજીની ફરતી ફરતી આશ્રમે જાય છે. એટલે અમે આવ્યા છીએ રાંભીબેનના ઘરે અને રાંભીબેન લગભગ છેલ્લા ત્રણ વર્ષથી મને કહે છે કે બેન આવો ઘરે, આવો ઘરે, પણ હવે આજે કુદરતને કરવું ને બે સમય ભેગો થઈ ગયો કા.
હા.
એટલે રાંભીબેન અને રાંભીબેનના દીકરાના વહુ ખૂબ સરસ, જ્યારે આપણે રાજકોટ અન્નક્ષેત્ર ચલાવતા હતા ત્યારે ખૂબ સરસ મજાની સેવા આપતા હતા. અને આજે રાંભીબેન અને એમના પરિવાર તરફથી બધા પ્રભુજી માટે સરસ મજાના નવા કુર્તા. બિચારા મને નવરાત્રી પહેલા દિવાળીના સમયમાં અને જ્યારે યજ્ઞ ચાલુ હતો ત્યારે મને ઘણા બધા ફોન કર્યા, પણ સોરી કે મારી પાસે સમયની અનુકૂળતા નહોતી એટલે હું નહોતી નીકળી શકતી. સમયે સમયે જ્યારે સમય મળશે ત્યારે તમારા બધાનો ભાવ પ્રેમ છે એટલે હું આંટો મારતી રહીશ. અને અમર મારે ખરા હૃદયથી એવી પ્રાર્થના કે રાંભીબેન અને રાંભીબેનના સમગ્ર પરિવારની મા અમર છે એ મનોકામના પૂર્ણ કરે, ખૂબ સરસ મજાનું નિરોગી દીર્ઘાયુ ભોગવો અને આવા સત્કાર્યો તમારા હાથે હવે તમે જ્યાં પહોંચ્યા છો ત્યાં તમારે બેઠા બેઠા ભગવાનનું ભજન કરવાનું છે અને થાય એટલી સેવા કરવાની છે. અને આવી સરસ તમને ભગવાને વહુ દીધી છે કે તમને સેવામાં સાથ આપે, તો બે સાસુઓ સંપીને રહેજો અને એકાબીજાના સમયમાં બે એકાબીજા મા દીકરી તરીકે ઊભા રહ્યો ને એવો પ્રેમ ભાવ રાખજો.
હમ. હા, અત્યારે મા દીકરી તરીકે જ રહી છે.
એટલે રાંભીબેન અને પરિવાર તરફથી પ્રભુજી માટે જે નવા કપડાં કુર્તાઓ આપ્યા છે એના માટે સાથી પરિવાર હૃદયથી આભાર માને છે અને સમયાંતરે આશ્રમ પર પધારજો આખા પરિવારને લઈને.
હા.